હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2025 ને રવિવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ટમેટા. ટમેટાના જે ભાવ આપણે જોઈએ તો છે કિલાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ G4 મરચી. G4 મરચીના જે કિલાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલાના ભાવ છે 13 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલાના ભાવ છે તે 12 રૂપિયાથી લઈ 13 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલાના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે કિલાના ભાવ છે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલાના ભાવ છે 12 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલાના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે.
હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ બીટ. છૂટા બીટના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 16 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે કિલ્લાના ભાવ છે 80 પૈસા. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 80 પૈસાથી લઈ 1 રૂપિયો છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના જે ભાવ છે તે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે, જેમાં 15 નંગ હોય છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ રાઈની ભાજી. રાઈની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ સીલની ભાજી. સીલ ભાજીના જે પૂરિયાના ભાવ છે 3 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ મોગરી. મોગરીના જે પૂરિયાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ચુવા ભાજી. ચુવા ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે 3 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે.
હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ભારીના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ખીરા કાકડી. ખીરા કાકડીના જે કિલાના ભાવ છે તે 12 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 150 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તો દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારે લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારા વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.